ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બારમો, ભક્તિ યોગ. આજે શ્લોક ક્રમાંક છ. આ શ્લોકમાં ભગવાન સગુણ સાકાર રૂપે ભજનારા ભક્તોનું વર્ણન કરે છે. તે કેવા હોય છે, શું કરે છે, ચાલો આપણે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ, યે તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન માં ધ્યાયંત ઉપાસતે. આમાં જે શબ્દો આવ્યા છે સંસ્કૃતના તે આપણે ગુજરાતી અર્થ જોઈએ. સર્વાણી એટલે સંપૂર્ણ, યે એટલે જે, તુ એટલે પરંતુ, કર્માણી એટલે કર્મોને, મયી મારામાં, સંન્યસ્ય અર્પણ કરીને, મત પરાહા મારે પરાયણ થઈને, અનન્યેન એટલે અનન્ય, યોગેન એટલે યોગથી, મામ એવ એટલે મારું જ, ધ્યાયંતઃ એટલે નિરંતર ચિંતન કરતા, ઉપાસક એટલે ઉપાસના કરે છે. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પરંતુ મારે પરાયણ રહેનારા જે ભક્તો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ અનન્ય ભક્તિ યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે, એવા ભક્તો ભગવાનને ગમે છે. એમનો આ સંસાર સાગરમાંથી ભગવાન જાતે જ ઉદ્ધાર કરી દે છે. એવા ભક્તો ભગવાનમાં જ અનન્યતાપૂર્વક લાગ્યા રહેવાને કારણે તેમની આસક્તિ બીજે કાંઈ થતી નથી, તેથી તેઓને સંગવર્જિત કહેવામાં આવ્યા છે. બીજે કશી આસક્તિ ન હોવાને કારણે તેમના મનમાં કોઈ પ્રત્યે વેર, દ્વેષ, ક્રોધ એ બધા ભાવો રહેતા નથી. એટલા માટે એમને નિર્વૈર એવા પદથી સંબોધવામાં આવ્યા છે. યે તુ સર્વાણી કર્માણિ મયિ સંન્યસ્ય, આ પદથી અહીં નિર્ગુણ ઉપાસનાની અપેક્ષાએ સગુણ ઉપાસનાની સુગમતા બતાવવા માટે તું પદથી સંબોધન કરેલું છે. અહીં સર્વાણી એટલે કયા બધા કર્મો સમજવા જોઈએ? તો સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે મન, વાણીને શરીરથી જે બધા લૌકિક ક્રિયાઓ થાય છે તે, અને પરમાર્થિક એટલે કે જપ, ધ્યાન વગેરે જે કરીએ છીએ તે બધાનો જ અહીં સર્વાણી પદથી સમાવેશ કરવામાં આવ્યો છે. મયી સંન્યસ્ય, આગળ આપણે એનો અર્થ જોયો મારામાં ત્યાગ કરીને. તો આમાં ભગવાનનો આશ્રય ક્રિયાઓના સ્વરૂપથી ત્યાગ કરવાનો નથી, કારણ કે જો સગુણ ઉપાસક મોહને વશ થઈને શાસ્ત્ર વિહિત ક્રિયાઓનો સ્વરૂપથી ત્યાગ કરે તો તે ત્યાગ તામસ કહેવાય છે. અને જો દુઃખરૂપ સમજીને શારીરિક ક્લેશના ભયથી તે તેમનો ત્યાગ કરે તો તે ત્યાગ રાજસ કહેવાશે. અને આમ આ રીતે ત્યાગ કરવાથી કર્મોના સંબંધ નહીં છૂટે. ભગવાન કહે છે તું કર્મો કર, પણ કર્મોનું જે ફળ છે તે તું મને અર્પણ કરી દે, તું તારા માથે ટોપલો લઈને ના ફરીશ. ભગવાને આગળ અર્જુનને પણ કહ્યું છે કે તું સારા નડતા શુભ અશુભ તું જે પણ કર્મ કર તે બધું જ મને અર્પણ કરી દે, તો તને પાપ પણ નહીં લાગે અને પુણ્ય પણ નહીં લાગે. અને જો પાપ અને પુણ્ય બંને તારા ભાગે નહીં આવે તો તારે એ ભોગવવા પણ નહીં પડે. ભગવાન કહે છે કે કર્મોને ભગવાનને એટલે કે મને અર્પણ કરીને તું કર્મ બંધનથી મુક્ત થઈ જઈશ. એવી જ રીતે જ્ઞાન યોગીઓ બધી જ ક્રિયાઓને પ્રકૃતિથી સમજીને, એના વડે થયેલી સમજીને, પોતાને તેમનાથી નિર્લિપ્ત રાખીને કર્મબંધનથી મુક્ત થઈ જાય છે. મત પરાહા, પરાયણ થવાનો અર્થ છે ભગવાનને પરમ પૂજ્ય અને સર્વશ્રેષ્ઠ સમજીને ભગવાનના પ્રત્યે સમર્પણ ભાવથી રહેવું. સદાય સર્વથા ભગવાનને પરાયણ થવાથી સગુણ ઉપાસક પોતાની જાતને ભગવાનનું યંત્ર સમજે છે. આથી શુભ ક્રિયાઓને તે ભગવાનના દ્વારા કરાયેલી માને છે અને સંસારનો ઉદ્દેશ્ય ન રહેવાને કારણે તેનામાં ભોગની કામના પણ રહેતી નથી. અને જો ભોગની કામના ના રહે તો એમનાથી અશુભ ક્રિયાઓ પણ નથી થતી. અનન્યેનૈવ યોગેન માન ધ્યાયંત ઉપાસતે. અનન્યતાનો સંકેત આમાં બતાવ્યો છે, એટલે કે એવા ભક્તોના ઈષ્ટ ભગવાન જ છે, એમના સિવાય અન્ય કોઈ સાધ્યમાં તેમની દ્રષ્ટિ જ નહીં હોય અને તેમની પ્રાપ્તિને માટે આશ્રય પણ એમનો જ છે. તેઓ ભગવત કૃપાથી જ સાધનની સિદ્ધિ માને છે, પોતાના પુરુષાર્થ કે સાધનના બળથી નહીં. તેઓ ઉપાય પણ ભગવાનને માને છે અને ઉપેય પણ. તેઓ એક ભગવાનનું જ લક્ષ્ય કે ધ્યેય રાખીને ઉપાસના એટલે કે જપ, ધ્યાન, કીર્તન વગેરે કરે છે.
શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.